આજે આપણે ફેન્કી બનાવશું, તો તેના માટે આપણે મેંદાનો લોટ અને ઘઉંનો લોટ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું, થોડુંક તેલ મિક્સ કરી દઈશું. થોડું થોડું પાણી નાખતા જઈશું. તો આપણો લોટ બંધાઈ ગયો છે. થોડુંક ઉપરથી તેલ નાખશું. તો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. તો આપણે ઢાંકણ ઢાંકીને દસ મિનિટ રહેવા દઈશું. બટેકાનો મસાલો બનાવશું. તો લસણ, આદુ મરચાંની પેસ્ટ, ફેંકીનો મસાલો, થોડાક લીલા ધાણા. તો આપણી દસ મિનિટ થઈ ગઈ છે. તો આપણે લોટ મસળી લઈશું. લોટવાળો લુવો કરીને આપણે વણી લઈશું. તો આપણે થોડોક તેલવાળો હાથ કરીશું. તો થોડોક બટેકાનો મસાલો લઈને આપણે ગોળ ગોળ ફેરવવાનો છે. આવી રીતના કરીને આપણે શેકી લઈશું. થોડુંક આપણે તેલ નાખશું. થોડુંક આપણે લોઢીમાં તેલ નાખશું.
શેજવાન ચટણી, થોડોક ટમેટો કેચઅપ, કોબી, કેપ્સિકમ, ગાજર ને કાંદા, ફેન્કીનો મસાલો, થોડાક લીલા ધાણા.